અરે આપણે તો લોટ કમાણા હી નહીં.
હા શેઠ, આપણે તો લોટ કમાણા અહીં, ધન ઝવેરાત ને કેટલું પૈસા આપણી પાસે.
હા, આપણે જુઓ તિજોરીઓ તો પૈસાની નકરી આમ વખાતી નહીં લો, એટલું કમાણા હી.
હા, લોટ અને આપણે તેલનો કૂવો,
હા, તેલનો કૂવો બુવો બધું કમ્પ્લીટ.
લોટ, હોનું, ઝવેરાત, જમીન એટલી શેઠ આપણે.
હા, લોટ આપણે તો જમીન વમીન. શેઠાણી જો કોઈનો વિશ્વાસ આપણે કરવાનો નહીં હો.
શેઠ, હું તો કોઈનો વિશ્વાસ નહીં કરતો, પણ તમે કોઈનો વિશ્વાસ ના કરતા.
ના કરું, હું કરતો છું આટલી ઉંમરથી મારી, ના કરું કોઈને. જો તો આ બધું હોય તો ના હોય આ કઈ આપણા ઘરમાં.
વાત સાચી. અને વિશ્વાસ કોઈનો કરાય નહીં.
ના કરાય અત્યારે નહીં. અત્યારે હે ને જેવા સોરે એવા ને બધા એવા જેવા હે.
હા, જમાનો ખોટો.
એટલે વિશ્વાસ નહીં કરવાનો. અને આપણે તો પૈસા વાળા ચારે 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 ઓલું દગો કરે એનું કોઈ નક્કી
હા હા હા, કોઈનો વિશ્વાસ ના કરીએ, વાત સાચી. કોઈ અત્યારે કોઈ માણસનો અત્યારે આ જમાનામાં વિશ્વાસ કરવો નહીં.
નહીં.
મારા બધું મારે વનીચંદ શેઠના ત્યાં કે તિજોરી પૈસા નહીં આપે, પૈસા નહીં આપે, કાભાની પેલી જોવી તો પડશે ને મારે. ગમે એમ કરીને એમને ત્યાં કામે રહેવું હોય તો અત્યારે હાલ જ જવું વનીચંદ કાકા ત્યાં. અરે વનીચંદ કાકા, વનીચંદ કાકા, મને કામે રાખો.
અરે અરે અરે, શેઠો રે, શેઠો રે, શેઠો રે. શેઠાણી કોણ હે?
આ કોણ હે શેઠ?
અરે હું તમારે ત્યાં નોકર રહેવા માગું હું.
કોણ હે? એમ?
અરે નોકર અમે રાખતા જ નહીં, અમે જાતે જ કામ કરીએ.
તો બસ તમારે એવો જ જોઈએ, તમે જાતા કામ કરજો, હું નહીં.
લે શેઠ, આ વાત તો જો કરે ઈ.
લે બોલો, તો આ બધું હોય એમને એમ નહીં.
આ બધું એમનેમ નહીં ભાઈ, ભેગું કર્યું.
બધું જુઓ, તિજોરીઓ ભરે, તિજોરીઓ ભરે, તેલના કુવા ભર્યા, તો તો બધું આ હોય.
પણ તમે રાખો, પણ તમે રાખો કે ના રાખો, મારે રહેવું હે.
શેઠ, વિચાર કર લો, આ બધું આમ તો ભેરું નહીં કર્યું ને આ કઈ દારૂ.
હવે આ અજાણા માણાનો તો વિશ્વાસ કેવી રીતે કરવો આપણે એમ?
હા, અને જમાનો ખોટો અત્યારે.
આ કેમ લગતો છો?
તો બધું જો, બધું એ બધું ઓલું આમ આ બધું હોય આવું તારે આ બધું એમને એમ હોય.
જો આમ મારસ પણ પાથરેલું હોય, જો આમ જો ત્યાં જોયેલું જ નહીં હોય આવું.
કૂવો સનો ખાન?
અને પગે પડી ગયો. લે આ તો અડવા ના દેવાય.
પગે આવતા પેલ પગે પડી ગયો. લો બોલો
તું આમ પીરે, આમ પૂરું પીરે તું
હું ગરીબ માણસ,
આ ભાઈ,
એટી
હું થોડું રાખી લો ને.
અને કુવાન શેઠો રે લપસીન પડે ને આ.
હોય જો અહીંયા ઓલા તેલ મેં પડીશ તો મરી જઈશ ને તો અમારું નામ આવશે. આને રાખી લઈ, પણ તારે સહી કરવી પડે.
હા, રાખી લો,
કદાચ જો ઓલા તેલના કુએ તને ચોકીદાર રાખવાનો અમારે, અને કદાચ તું પડીને મરી જા ને તો કદાચ અમારી જવાબદારી નહીં.
કેમ? હા,
સહી સિક્કા કરી લેવાય.
આનો સહી સહી જીવો કરી લેવો. આપણે આ તો પડી જાય, આ મરી જાય વચીતર જીવું, જેલમાં આપણે જવાનું ને.
હા, તો જવું પડે.
આમ તો મરી જાય તો કુવો.
લે ભાઈ, આમાં સહી કર.
સહી લઈ લે સહી શેઠાણી.
લાવો,
કરો આમાં
ભાવ
लेकिन ये साला
સહી,
મેં સહી કર,
कर क्या रहा है यहाँ पे?
હાલો.
આમાં કરો સહી.
કર સહી ભાઈ રે. આગળ શેઠાણી તો મેં દે હજુ કર.
હાલો,
बैगन।
લે
જો કરશે હેડ. જો આ તો વાવચર પાકું લેવું પડે શેઠાણી, એટલે આ તો
હા, પાકું લેવું પડે, વાત સાચી.
મિલ દો તિજોરી.
આમનું નક્કી નહીં, આપણે હલવાઈ તો આપણું આ બધું એરી જાય.
હા, મેલ દો શેઠ. હલો, તિજોરી મેલ દઉં શેઠ.
એ મિલતે સોપડો આપણે.
હા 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 હા.
પૈસાની તિજોરી મિલ દો.
એ તો ગમે ત્યાં મેલીએ, તું દોઢ ડાયો થઈશ ને હો તમતાર તો અમને બધું આવડે.
તું દોઢ ના થઈ.
આ બધું એમને એમ
ઓવે.
અને હા, અને હવે મારે શું કરવાનું?
હોય. તારે તેલનો કૂવો હે ને શેઠાણી, અને તેલનો કૂવો દેખાડવો પડશે ને હવે આપણે.
હા,
હવે દેખાડતો શેઠ તો.
તેલનો કૂવો તો આગો હે, હવે તેલના કૂવે આને મેલવા જવો પડે.
હા, અહીંયા મેલતા હો તો એમ કરો.
હોવે હેડો.
હું હેડો તો મને બતાવો ચાલો તેલનો કૂવો લપટવું
હા હેડ હેડ, હું તને તેલનો કૂવો બતાવું ને એની તારે ખાલી ખબર રાખીને બેહી રહેવાની. પણ મોટો ઘણો હે, પૂરો ભર્યો હે, લપસતો નહીં.
ઓડો કેટલો
જો લપસ્યો તો ગયો.
એમ તો આગો જ હું પડે
હા, ચેતતું રહેવાનું રે. તેલ કેવાય, તેલ તો આમ લપટે નહીં. અને પાછી ના, તેલ મેં તો તું તરી જ ના એક, તેલ મેં તો જ્યા.
લપટે ને એમ ડૂબી જાય તો બહાર નીકળી ના જ્યાં એટલે જ્યાં કશો
હા હેડ હેડ હેડ, તને બતાવું હેડ.
હા, તેલનો કૂવો
હા હેડ, તેલનો કૂવો. પણ તારે પાણી બધું જો આ જો આ જો ને જોજો તને રે, તને ફોને તું જેટો ઉભો રે ઘડીક, તું અજાણો કહેવાય, તું મરી જા તો નામ આવે.
અને નળ. હા લે,
આ તો બધું જોઈએ. આરે જો જોયો, આમ તાક, પૂરો ભર્યો જો, પૂરો ભર્યો હે.
હવે તેલ તો પૂરું ભર્યું
આની તારે ખબર રાખવાની હો.
હો.
અને આમે જો તારા આ મેં ચમ રાખ્યો પગ, હા એવી રીતે રાખીને ખોલવાનો.
આવી રીતે રાખીને ખોલવાનું અને આ નળ છે ને
અને જો આ પાણી તારે પીવું હોય ને તો આ નળ હે, જો હે બતાવું, જો આ નળ બરોબર, આ પાણી પીવાનું. અને તારે નાવું હોય ને તો ઓલી ચકલીએ નાવાનું, વાલી અહીંયા નહીં પાણી આવતું એટલે અહીંયા
માલ નહીં પાણી આવતું ના.
નાવાનું તારે હો. જાણે આજ તો વકરો આપણે લોટ આવ્યો, એટલે હવે આપણે આરામ કરીએ.
હા, બોલો શેઠ. હા, આરામ કરવાનો.
તું એ આખો દાડો કામ કરી કરીને થાકી ગઈ છે.
થાકી ગયા હોય તો આરામ કરી જાય.
હોય ઓછેંગો મને એકા તું રાખ હાલે હો, આરામ કર.
હાલો, લઈ લો. હા, આરામ કરો.
એ પરમાત્મા પરમાત્મા.
આપણે ચોરી કરવા જવી છે શેઠના ત્યાં. ધન ને દોલત ને બધું ઘણું છે.
સારું. ઘણું બહુ સારું.
હા, ચોરી કરવા એમના ત્યાં જઈએ.
ચલો.
ચલો, આપણે શેઠના ત્યાં પહોંચી ગયા છીએ.
સારું, તું તિજોરીની ચાવી ગોત.
હા, હું ચાવી ગોતું.
સારું.
ચાલ.
આનું મારું કંઈક અવાજ થાય છે, બાળક ક્યાંક બોલે છે. અમને શેઠાણી ઉઈ ગઈ છે, પણ શેઠાણીને જગાડવી નહીં. આ તો ભલે વાંચી હોય, પણ આ ચાવી રહી ને તેલના કૂવાની આય મેકું, અને આરી તિજોરીની ચાવી તો ધન દોલતની તો ચાવી શેઠાણીને ઓલા ઓશિંગાને જે મેં કીધું કે અહીંયા તો નહીં જોવે બેટા, આ ચાવી લઈને જતા રહેવાના. આ મોડ બેસી બરોબર હું હોઈ જાઉં. એ પરમાત્મા પરમાત્મા. ઘરેણા ગાંઠ નહીં જાય.
તિજોરીની ચાવી તો હાથ આવી ગઈ, કામ થઈ ગયું.
તિજોરીની ચાવી હાથ આવી.
જબરજસ્ત ખજાનો ને એવું લાગે.
હા, ખજાનો જબરદસ્ત.
તિજોરીની ચાવી તો કંઈક જગાડ તો ખરો લાગે તો.
હા, ચાવી તો લાગી ગઈ.
લાગે છે ચાવી. ઓહો, ખજાનો તો ઘણો લાગે.
જા, અંદર જા. લાવ લાવ, આને આટલી બધી વાર કેમ લાગી? ખજાનો ઘણો લાગે છે. લાવ લાવ, મને જ આવવા દે.
શેઠાણી તો હજુ ઉતી. ઓલા તો મારા મારા બી ગયા ઈ ગયા, મને લાગે તેલના કુવામાં ગયા. હવે લાય હું જઉં તો ખરો અહીંયા જોવા તો જઉં.
Baigan.
શેઠાણી તો ભલે આને નહીં જગાડવી, આલે ભલ હુતી હોય. ઓલા બે બે ભારી જાય ને તો આ તો ફાટકીને મરી જાય. તો હું તો એકલો જોઈ આવું, મને હુતી હોય. હેડ એ જાગે રહ્યા તો થાકી રહી હે ને આખા દાડાની કામ કરી કરી. આ તો બે પતી ગયા, તેલમાં રે મારા ડૂબી ગયા. હવે આમને બેને મારે ચેક નાખવા પડે, એટલે કે હાથકડી મારી થાય. લાય અમને બેને લઈને આમ નાખું છે.
Baigan.
તો શું હે ખબર હે, જીન બી ખાધેલું ને હવે આમને મારા જબરી કરી તેલમાં ડૂબી ગયા. મારે એટલે કે મારી હાથકડી થાય. એકને તો નાખ્યો, હવે બીજા લઈ આવું. અને શેઠાણી ભલકુતી જ હોય, શેઠાણીને કેવું નહીં. આ પાછું શેઠાણીને કહેવાય નહીં આ વાતનું. લગી રહ્યું બૈરા વાત રહે ને કોક દાડો હાથકડી મારી થઈ જાય. આને ઉપાડવો પડશે. આ તો પાટ જીવો. હા એમાં ગયા. આ ચમ ખબર હે આટલી કષ્ટી કરવી પડે ચમ? એટલે ઘાત કરી થાય મને.
Baigan.
શેઠ, આ શું કરી નાખ્યું?
જેઠાણી રાતે આયા તારી ચોરી કરો. હું તને તો કહેતો કે બે જણા બોલે હે.
હે, વાહ, તમે તો બબી બબીને મારી નાખી, હવે શું કરવાનું કહો?
અલી મેનથી મર્યા, કુવામાં પડીને ડૂબીને મરી ગયા બે. હવે આનું કંઈક કર લગ, હાથકડી થાય મારી તો તું શું કરીશ રી?
અરે રે, હવે આવી બની લો શેઠ, એક ના બદલે તમે બબે બબીને મારી નાખી, એવું જ થયું ને?
લે આ એ ગાડી
પણ કુવામાં મર્યા એટલે આપણે જ માર્યા કહેવાય.
પણ આ કુવામાં મર્યા, હવે આને જે નાખવાનું કર, એટલે હાથકડી મને થાય તો તું આ બધું ચલવી એકલી એકલી.
પણ હવે કંઈક શેઠ વાણિયા વિદ્યા કંઈક કરો અને હવે વારી બારી કરો.
એટલે કુએ ચોકી મેલ્યો તો ખબર માણો તર.
હુવે હુવે.
હવે એને ફોન કરીને એને હકરાવું અને આ બેને છે નખાવી એની આગળ.
સુવિધા કરાવો, એને ફોન કરો.
એને પૈસા આલીએ, પૈસા નથી, ભૂખ જ છે.
હા હા, ફોન કરો તો હવે.
એટલે એને નાખ્યો છે જઈ. અરે હું ફોન કરું. હલો,
હા,
તું શું કરે હે?
હું તો આવું ઘરે.
ઘરે હું તો એમ હારું, અત્યારે અત્યારે આયા, તાત્કાલિક આવ્યો હો, મારે તારું કામ હે.
હોવે. એમ 2 વાગે મારા શેઠને શું કામ પડ્યું છે? લાઈ બરોબર, 2 વાગે શેઠને શું કામ પડ્યું છે? કઈ માલની ગાડી બાડી આવી છે? લાય લાય જવું, કંઈક વિચિત્ર પ્રકારનું કંઈક કામ લાગે. 2 વાગે શેઠનો ફોન આવે જ. ઓહો, શેઠ તો ગજબ કરી નાખ્યો.
આય, આવો આવો આવો, આય બેસ.
શેઠ, આ શું કરી નાખ્યું તમે?
ઈ કશું કર્યું નહીં, મેં કશું નહીં કર્યું.
આ શું થયું?
ઈ હે ને, ઈ ઓલા તેલનો કૂવો નહીં, એમાં ડૂબી આયા ચોરી કરવા અને ડૂબી તેલના કૂવામાં ડૂબી ગયા.
હા,
તેલમાં તો તરે એ કે નહીં. મેં તને નતું કીધું કે તું ધ્યાન રાખજે?
લપશે. હવે
ત્યાં આયા હે, ચોરી કરવા આયા હતા, લેવા આયા હતા રૂપિયા ને પડ્યા તેલમાં.
કોઈ
જો દડા જેવા.
હવે શું કરવાનું? હવે
હવે આની તો વ્યવસ્થા કર, તું કે એટલા રૂપિયા આલું.
આજ ઘા હે, આજ ઘા હે શેઠનો. કોઈ દી એક રૂપિયો વાપરવા દિવાળી જઈ પણ આલ્યો નતો મોનીશનો. આજ ઘા હે. આજે એક મળદું નાખવાના 5,000 કહું, પાંચ પૂરા. હે શેઠ, આ મરદાની વ્યવસ્થા મારે કરવાની એમ?
હા. હા, તું જે ગમે ત્યાં નાખીએ, જે જળવું ના પડે હો.
ના જાણે પેલી વાય નહીં, અલોવરું વાય છે ને, એમાં નાખી દે.
અને હે હા, પણ આ મળદું રહ્યું ને બહુ વિચિત્ર હે. પાછું તું નાખી નાય ને એટલે પાછું ના આપવું પડે હો.
પાછું ના આવે પણ રૂપિયા 5,000 થાય.
અરે 10,000 આલી.
એમ
હા, પણ પાછું આઈ ના આપવું પડે હો.
પાછું ના આવે.
હા, એટલે તારે પાછું જો આવે તો પાછું નાખવા જવું પડે હો. લે, આમે સહી કરી દે. લાઈ શેઠાણી વાવચર કાઢે ને સહી કરી દે, પાછું નાખવા જવું પડે હો.
લો,
લે સહી કર આમ હેડ.
સહી હાથ કરાવી લેજો હાથવી.
હોય, આ તો વાવચરમાં સહી કરાવવી પડે.
આ તો કોઈનો શું અત્યારે.
આ તો શું હોય કરશે. અંગૂઠો તો શું પણ
બાજુ નહીં.
કરશે. પાછું ના આપવું પડે હો ને. પાછું આવે ને તો તારે પાછું નાખવા જવું પડે હો.
એ મરેલું હોય તો પાછું થાય ને આવે.
10,000 હું તને આલીશ. સારું લે, બા લે ઉપર લે.
આભર્યો આપણે ઓલી અવાવરું વાયરી ને એમાં નાખવાનું હો, અને પાછું ના આપવું પડે.
હે, હા, અરે એમ નાખી દઉં, પાછું ના આવે એવું નહીં હોય,
આપણે બોલીથી ખબર હે ને, એટલે પાછું નાખવા જવું પડશે તારે.
કશું વાંધો નહીં.
સારું, પછી હું તને 10,000 આલીશ હો.
હો
હા,
લાગે હવે મેં નાખી દઉં ને કે દાડો ઉગી જાય તો ડફાકો થાય. ભાઈ બહુ મોટી. અરે હવે શેઠ આગળ જવું, આપણે મળદું નાખીએ, 10,000 આપણે પાકી ગયા. લઈ જઈને લઈ લઉં. શેઠ લાવો 10,000 નાખીને આવ્યો.
નાખીને આવ્યો મળદું તો આ શું હોય?
હા હા,
આ મળદું તો બાય પડ્યું હોય. જો ના તને હું દઉં, આ મળદું બહુ વચ્ચીતરનું હોય, પાછું આવશે તો તને 10,000 નહીં આલું.
હવે શું કરું?
હવે આ તારે નાખવા જવું પડે. લે બીડી બીડી તો પી પી પી.
લાય લાય, એક મરદામાં 1.5 કલાક ગયા અને હળવટ નાખ્યો.
હા, નાખીએ નાખીએ જા. પણ વચ્ચીતર હરખું નાખતો હોય તો તું ચાલ નાખીને આવે ઉડા.
ના હવે 10,000 કરી નાખો, હાલ નાખીને આવું.
હા, નાખીને આ જા.
મારે વધી ગયો મને
વજન હે
બહુ.
નાખીએ હો, રોવા જાજી.
અરે આવું કામ કોઈ દી ના કરે, હાવ કંટાળી ગયો. એક તો નાખીને આવ્યો ને બીજું પડ્યું, બોલો.
મારે પૂજાનો ટાઈમ થઈ ગયો છે, આજે હું નહીં પછી પૂજા કરવા જાઉં.
લાય લાય, હલકાના ફેરે તો ઉપર થોડું નાખ્યું, પાછું જતું રહ્યું. હલકા છે મોડું નાખું.
ઓલો પતી ગયો, મજા પડે.
તમામ હાલ હાલકા નહીં આવે, હલકા આવે.
ઓહો, આ શું થયું? ભૂત થયું શું? લાવ લાવ, મને ભાગવા દે.
હે ભાઈ, ત્યાં આગળ જવું હોય.
હું પૂજારી હું પણ.
અરે પૂજારીના દીકરા ચટલા ફેરા કર્યા રાતનો, આખી રાતનો પરસીવી ગયો હું નખરા મરદા નાખી નાખી. તું કહો પૂજારી હો, રૂપ બદલીને દોડે, તને અવાજ મેં નાખી દીવો. શેઠ લાવો 10,000 હેડો, પરસી ગયો.
હા હા, એમ સના
ઓય આ બે મળદા નાખ્યા નહીં
એમ મળેલા મળદા હાજર થાય.
તો
અરે બે મેં માર્યા ઈ, અને ત્રીજો ત્યાં માર્યો ને એ પૂજારી હતો આપણા ગામનો.
એમ તે
ઓય, અને હવે હે ને તારી ચૂપ ને મારી ચૂપ. તાર પૈસા લેવા હે?
ના ના, ખાવા આલજો ખાલી.
હાલો, સારું તો પડ્યો રે સાનો માનો.
શેઠે મારા શેતરે જ.
શેઠ આ તો.